Surat શહેર પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે, જેમાં Surat police દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. ખૂબ જ ટૂંકા ગાળામાં પોલીસે 336 જેટલા કોલ મળ્યા હતા, તેમજ 67 જેટલી અમૂલ્ય જિંદગી પોલીસે બચાવી છે. પ્રોફેશનલ કાઉન્સિલરની સાથે પોલીસની 3 ટીમ 24 કલાક કાર્યરત છે. 107 મહિલા અને 229 પુરુષોએ સંપર્ક કર્યો, જે પૈકી 117 જેટલાને રૂબરૂ કાઉન્સેલિંગ કરાવવામાં આવ્યું છે.
Surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી આપઘાત કરવાના બનાવમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જેને ધ્યાને રાખીને Surat શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા શરૂ કરવામાં આવી છે. પોલીસ દ્વારા શરૂ કરાયેલી આ સેવા ખરેખર જે હેતુથી કરવામાં આવી હતી તેમાં સારી સફળતા મળતી હોય તેવું લાગી રહ્યું છે. જાણે પોલીસની આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન સેવા જીવન રક્ષક બની રહી હોય તેવું જોવા મળ્યું છે. ત્યારે આજના સમયમાં નાની નાની વાતમાં લોકો આત્મહત્યાનું પગલું ભરી લેતા હોય છે, તો ઘણા કિસ્સામાં ઘર કંકાસ, નોકરી કે પ્રેમમાં નિરાશા મળતા કે પછી પરીક્ષામાં નાપાસ થવાના ડરે જિંદગી ટૂંકાવી લેતા હોય છે. આવા લોકો અમૂલ્ય જિંદગી ના ટૂંકાવે તે માટે Surat શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. આ હેલ્પલાઇન થકી Surat પોલીસને 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં સફળતા મળી છે. આ હેલ્પલાઇનમાં પ્રોફેશનલ કાઉન્સિલર પણ રહે છે, જે વ્યક્તિ સાથે કાઉન્સેલિંગ કરે છે. ઘણા કિસ્સામાં તો પોલીસે તાપી નદીમાં કૂદેલા તેમજ જો 1-2 મિનિટ મોડું થવું હોય તો વ્યક્તિ આપઘાત કરી લે તેવા કિસ્સામાં પણ લોકોને બચાવ્યા છે. Surat police દ્વારા લોકોને આત્મહત્યા ન કરવા અપીલ કરી છે, તેમજ આ હેલ્પલાઇન નંબર પર પહેલાં એક કોલ કરવા વિનંતી કરી છે. આ હેલ્પલાઇન પર ખૂબ જ ટૂંકા ગાળામાં 336 જેટલા કોલ મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોનો સંપર્ક થયો હતો અને 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં પોલીસને સફળતા મળી છે અને 117 જેટલા લોકોના રૂબરૂ કાઉન્સેલિંગ પણ કર્યા છે.
Surat શહેર પોલીસ દ્વારા આત્મહત્યા નિવારણ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા હોય, એમના રિઝલ્ટ આવતા હોય ત્યારે બાળકો આવું ન કરે એના માટે આપણે ટેમ્પરરી આવી હેલ્પલાઇન શરૂ કરતા હતા. પણ આ વર્ષે અમને પોતાને એના એટલા સારા પરિણામ મળ્યા અને એ ઉપરથી અમને એવું પણ લાગ્યું કે સમાજમાં નિરાશાવાદી, હતાશાવાદી વિચારો ધરાવતા વ્યક્તિઓની સંખ્યાઓ વધી રહી છે અને એમને આની ખાસ જરૂર છે. એટલે પ્રોફેશનલ કાઉન્સેલર્સની સાથે અમારા પોલીસની 3 ટીમ 24/7 અત્યારે એક્ટિવ છે. એના માટે આપણે 3 હેલ્પલાઇન નંબર અત્યારે એક્ટિવ કરેલા છે. 100 નંબર તો અમારો છે જ, કે જેની અંદર આપણે 100 અથવા 112 નંબર ઉપર કોલ કરીને પણ આ સુવિધા મેળવી શકીએ છીએ. ખૂબ જ ટૂંકા ગાળામાં આપણને 336 જેટલા કોલ મળ્યા છે, જેમાં 107 જેટલી મહિલાઓ અને 229 જેટલા પુરુષોએ સંપર્ક સાધ્યો છે અને આપણે 67 જેટલી અમૂલ્ય જિંદગી બચાવવામાં અત્યારે સફળ થયા છીએ.
21 જૂનથી 14 જુલાઈ સુધીના 21 દિવસના ગાળામાં આ હેલ્પલાઇનને કુલ 308 કોલ મળ્યા હતા, આ પૈકી 301 લોકોને પોલીસે વ્યવસાયિક કાઉન્સેલિંગ પૂરું પાડવામાં આવ્યું હતું, જ્યારે 97 લોકો સાથે રૂબરૂ બેસીને સમજાવટ કરવામાં આવી હતી. જ્યારે 67થી વધુ લોકોએ આત્મહત્યા કરવાનો અંતિમ પ્રયાસ કરી લીધો હતો, તેમને Surat પોલીસે સમયસર પહોંચીને બચાવી લીધા હતા. ત્યારે જીવનમાં જુદા જુદા કારણો અને સમસ્યાઓથી હતાશ થઈને આપઘાતનો નિર્ણય લેનારા લોકોનો નિર્ણય બદલવામાં Surat પોલીસની આ સેવા એક ઉત્તમ માધ્યમ પુરવાર થઈ છે. ત્યારે આ હેલ્પલાઇન દ્વારા Surat police માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાનું જ નહીં, પરંતુ નાગરિકોના માનસિક સ્વાસ્થ્ય અને જીવન બચાવવામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.